Har Har Mahadev મિત્રો, આજે હું જાઉં છું બગદાણા, જ્યાં બજરંગદાસ બાપાનો ખૂબ જ સરસ આશ્રમ આવેલો છે. તો આજે હું તમને તેની મુલાકાતે લઈ જાઉં છું. તો ચાલો મારી સાથે બાપા બજરંગદાસના દર્શન કરવા.
મિત્રો, અહીંયા આપણે પહોંચી ગયા છીએ. આ મોટું પાર્કિંગ છે. મંદિરમાં એન્ટર થતાં એક બાજુ તરફ કાળભૈરવનું મંદિર છે અને આ બાજુની સાઈડ અન્નપૂર્ણા માતાનું મંદિર છે અને સેન્ટરમાં બજરંગદાસ બાપાનું મૂર્તિ છે. બગદાણા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગામે છે, જે ભાવનગરથી લગભગ 83 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં બજરંગદાસ બાપુનો આશ્રમ છે. અહીં પહેલાં ઝૂંપડી હતી અને અત્યારે આવું સરસ મજાનો વિશાળ આશ્રમ થઈ ગયેલો છે. આ આશ્રમને ગુરુ આશ્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર આરસનું બનેલું છે. અહીંયા એકદમ ઠંડુ વાતાવરણ હતું. અહીંયાથી આપણે એન્ટર થઈ જઈએ. આ સીડી છે, અહીંયાથી એન્ટર થતાં સેન્ટરમાં જ બજરંગદાસ બાપાની મૂર્તિ છે અને એકદમ ઝીણી કોતરણીવાળું આખું મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા કેમેરો કે વીડિયો લેવાનો અલાવ નથી, પણ મને ખ્યાલ હતો નહીં, બટ થોડું વીડિયો ઉતારાઈ ગયો છે અને પછી અમને થોડુંક ટોકવામાં આવેલા એટલે મેં વીડિયો બંધ કરી દીધેલો છે, પણ થોડા દર્શન થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, આવી રીતે તમે દર્શન કરી શકો છો અહીંયા. અહીં આરસ પર એકદમ ઝીણી કોતરણીથી કામ કરેલું છે, તમે જોઈ શકો છો. અને મંદિરમાં એટલું ઠંડુ વાતાવરણ છે. અહીં ઉપર રામ, સીતા અને લક્ષ્મણજીનું મંદિર છે. દર્શન કરી લો મિત્રો. તો મિત્રો, આ છે સમાધિ મંદિર. અહીં બાજુમાં સમાધિ મંદિર પણ છે. અહીં બજરંગદાસ બાપુએ સમાધિ લીધેલી હતી. અને અહીંયા એક ઝાડ છે, ત્યાં એવું કહેવામાં આવે છે કે બજરંગદાસ બાપુ અહીં સાક્ષાત દેખાય છે. તમે જોઈ શકો છો, જ્યાં ઝૂમ કરીને કરેલું છે ત્યાં એવું કહે છે કે Bajrangdas bapa દેખાય છે. અહીં ભોજન માટે અને રહેવા માટેની વ્યવસ્થા પણ સારી છે. ભોજનાલય આ બાજુ છે અને એક ગોપાલગ્રામ કરીને છે ને નંદીગ્રામ એ જે છે ત્યાં રહેવાની વ્યવસ્થા છે. અહીં બાપુએ ભૂખ્યાને ભોજન મળી રહે તે માટે અન્ન ક્ષેત્ર ચાલુ કરાવેલું. ભોજન અહીં 24 કલાક ચાલુ રહે છે. દિવસમાં રોજે હજારો ભક્તો અહીં ભોજનનો લાભ લે છે. સાંજે અને બપોરે બંને ટાઈમ ભોજન અહીંયા ફ્રીમાં મળી રહે છે. જે લોકો દૂરથી આવે તે ભોજનનો લાભ પણ લઈ શકે છે. અહીં આજુબાજુના ગામડાના લોકો ફ્રીમાં અહીં સેવા આપે છે.
પીરસવાની સેવા આપે છે. અહીં ગુરુ પૂર્ણિમા અને પૂર્ણિમાના દિવસે ખૂબ જ મોટો ઉત્સવ ઉજવાય છે, ત્યારે લગભગ 2થી 2.5 લાખ જેટલા લોકો અહીં ભક્તો હાજર હોય છે. વધુ માહિતી હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તે તમે રીડ કરી શકો છો. અને આ મંદિરનું લોકેશન પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી લોકેશન લઈ શકો છો. અને અહીંયા રહેવાની વ્યવસ્થા પણ ખૂબ જ સારી છે. અહીં ફ્રીમાં તમે અહીં રહી શકો છો. અહીંયા અંદાજિત લગભગ 100 જેટલા રૂમની વ્યવસ્થા છે. અહીંયા આ મેં તમને આગળ બતાવ્યું તેમ 2 ધર્મશાળાઓ છે, તમે જોઈ શકો છો. જો તમે તમારી ફેમિલી સાથે આવવું હોય તો જરૂરથી જરૂર અહીંયા તમે રહી શકો છો. વ્યવસ્થા પણ ખૂબ જ સારી છે, જમવાની, રહેવાની અને બધી જ વ્યવસ્થા ખૂબ જ સારી છે.
બસ મિત્રો, તો આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. જો તમે જૂના હોય તો મારી ચેનલને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.